અમે આવી ગયા નવરી બજારમાં. નવરી બજાર નહીં, ઓલું કટલેરી બજારમાં. નવરી બજાર તો અમે ખાલી આમ કહેતા હોય ને, ત્યાં અહીંયાથી સંપલિયા ને એવું છે.
માલા ગયા.
આ ટીપટોપ લેઝર હતું, હોઈ ગયું.
એટલે જગુબા રખડે, એ રખડે સામે જોઈએ.
જો આમ સામે ભગત આવે છે અમારે ક્યાં કામ. હા આવે છે અહીંયા સામે જ છે, જ્યાં અહીંયા જગાભાઈ ત્યાં આવે જ છે, જ્યાં અહીંયા સામે ભૂટકી ગયા જાય રહ્યા. હવે એ કેમણા જાય એનું નક્કી નથી. જ્યાં અહીંયા આવી ગયા. જો જો ગાડી ઊભી રાખી દીધી. હાલો હાલો, સંપલિયા લેવા જવું કટલેરી બજારમાં.
ક્યાં જતા હો આમ જઈએ.
હાલો અમે આવી બાજુ હમણાં. જોજો તમે બુસ્કોટ, લેંઘા, ટી શર્ટ કોઈને ગમતા હોય તો પછી લઈ જાજો. નહીં કોઈ કોઈને ગમતા હોય તો લઈ જાજો લેંઘા, ટી શર્ટ ને.
અહીંયા ત્રીસ રૂપિયાનો બુસ્કો
આ ત્રીસનું બુસ્કોટ ને વીસનું પાટલું, પચાસ જોડી.
હવે અમે દાંડિયા લેવા આવી ગયા.
હવે અહીંયા આવ્યો આમ દાંડિયા લેવા.
ગરબે રમવાનું,
હે દાંડિયા લેવા. હા, ને ગરબી શીખવા જવું ને, શીખવા જવું કે રમવા જવું?
દાંડિયા બતાવો બીજું લાકડાના.
ઈ જોઈએ.
અરે હવે દઈ ગયો.
ખંજી લઈ લે ને ખંજી.
હમ, હવે દેખાડવા તો પડે ને, હોય પાંચ નો ફેર બરોબર ને.
હા
આ પચાસની જોડી છે, આ પંચાવનની જોડી છે, તને જે ઠીક લાગે એ. કલર હોય એટલે પાંચ વધે, બીજું કઈ મારા આ દાદા હાજર
આ બે જોડી દઈ દો.
બે જોડી લેવી હે?
હો હા,
હે હે વાત છે. ખંજી તો મેં કામ ઊંચું હો તારું.
તો બસ
એવો જ દેવો હો તને. દેવો ને લાલુ એવો જ ગામમાં જઈને.
ગામમાં જઈને
બીજું કઈ નથી લેવું ને આમાંથી? નીકળી હો પાંચસો ની કડક.
પાંચસો રૂપિયા જ ગીસેમ નથી, પાંચસો
જો આ ના પાંચસો નથી તો પચાસ વાળી છે એલા.
તૂટી ગયા પૈસા પાકીટમાં.
પાકીટમાંથી બાયણે નથી જવું એને, અને તું થરાર કાઢશો.
પૈસા જ નથી.
હવે એ તો રહેવા દે, બે હજાર નું દઈ નાખ્યા.
પૈસા પૂરા થઈ ગયા નહીં?
એવું ન જોવાનું, બરાબર? બે જોડી ડિઝાઇન આપણે
હા
હાલો હવે સમજાય ખાણી પીણી.
હાલો, હવે ગરબી રેમાં રાખી ગયા અને હવે આમ ક્યાં જવું લાલજી? ખાણી પીણીમાં જવું ને?
ચંપલ લેવા ચંપલ બાકી છે.
સંપલ હજી સંપલ તો બાકી, ઉઘાડા પૈકી રખડજો ને હું હજી. આગળ છે ઈકો, એમાં છે ગાડી, એમાં લખ્યું છે ઇમરજન્સી એકસો આઠ જઈ રહ્યું. જાવ દે જાવ દે જાવ દે. જોજો અહીંયા ગાડી છે રિક્ષો છે આગળ. હવે આપણે જઈ સંપલ લેવા સાજલા હાટું.
હા તો ન ગઈ
એ વાં નો ગઈ, મેળ નો આવ્યો. અહીંયા જો કૂતરા
હાલ આવી ગયો.
આગળ રિક્ષો આવે છે.
જવા દે, બીજી દુકાને જાય છે આપણે, મેળ આવે ને ત્યાંથી ઠોકી લે છે. દોઢસો ની જોડી નહીં,
હવ પચાસ દસમાં મોટા
દસ દસ પચાસ. હા, ટોપ ટોપ ડ્રેસ.
અહીં જતા પેલા
અહીંયા જો ઢીંગલા પુત્ર ઊભા.
હે લા અહીં જતા.
હે હા, બસ અહીંયા ખૂણામાં આ દુકાન છે ને ત્યાં જ. અહીંયા અહીંયા બસ અહીંયા દબાવી દે સાઈડમાં. બસ અહીંયા જલને વાલો કી દુવા ચીતા નહીં, જલને વાલો કી દુવા ચીતા. હાલ હાલ હાલ, આમ મોર થા, તારે સંપલ લેવા આમાં તારે મોર લેવાનું હોય.
બનાવી જોઈએ બીજા સાતસો આઠસો
જારી માથે નો સડી જતો, પડી જાય જારી માથે. રેવા દે સાઈડમાં. આઠ.
આ બે લાઈનમાં જોઈ લે, ઉપલી બે લાઈન આઠ આઠ દોઢસો દોઢસો બે લ્યો તો અઢીસો પચાસ ડિસ્કાઉન્ટ.
હા, જોવા માંડ.
મજા આવે કાઢ હરવા થોડા
રોડનું બંધ થઈ ગયું હવે.
સસ્તા ને સારા.
એ હાઈટમ પૂરતું જ હતું ભાઈ.
એવું હતું.
બૈરામ દોઢસો બે દોઢસો બે દોઢસો બે બૈરામ
શું થયું? કયો કલર માર્યો?
હજી જોવાનું કામ કરતા
એવું હે, જોવાનું હાલે હજી તો.
કેટલી વાર આવે ટીંગાઈ ટીંગાઈ આવે.
એ ખીલી નીકળી જાય એટલે એ ખીલી વાળા નો હોય.
હવે ટીંગા હે તો
હા, ટીંગાઈ જ જાય ને. આમાં કેમાંથી લેવાનું કીધું?
કલર પેન
આ બે લાઈન માંથી નથી.
ઉપલી બે લાઈનમાં કીધું ને.
ઓલું કાળું કાઢ લે તું.
કયું? આ આ આવવાનો પેરા ઓય, આવા પેર લેવા જા, આવા મજા આવે, હવા ઉજાસ.
ઓલું છેલ્લું. હા
ખોરા ખોરા
એક ઓલું રે મારજી, ઓયલું જોઈલું કારું તો તને જે ગમે એ લેજે.
કયું? હા હા તો ઊંચા મળે
હા બહી
હરવા ખોરા
ઊંચામાં હું આ તો તને મજા આવે પગમાં તો લેવાની વાત છે.
આવવાનું મજા આવે.
હે પહેર્યા ન હોય ને કોઈ દી.
એક વસ્તુ ના આપણે વાત કરી
અમારે એવા સટા પટારા જોઈએ અમારે.
અરે
પંખાનો પવન ખાવો તો હો લાલી, આવે પવન <laughs> તો ભલે.
આવે જ ને.
આ સારું છે પણ આ બધું આનું બીજું ક્યાં ગયેલા?
હમ એ બીજું દે હમણાં, તને ગમે તો દે, એમનો એમ ન દે.
બીજું દે ગમે તો ગમે તો દે બીજું. એક જ પસંદ કરવાનું. આમાંથી નો કરી શકી પસંદ? હે
એ તો મોટા દસ અગિયાર નંબર ના છે, દસ નંબર ના.
એમાં નંબર ન હોય તારી પાસે એનો. આ આઠ નંબરનું રહ્યું અવડું, આ જોયું? હા હા, તો રેડી થઈ ગયું, નક્કી થઈ ગયું ને સાટલા
આ મહિલા નથી. હજી કાઢે ઉપર બીજું
કાઢે હજી કઈ થાય છે જોડી, હજી તો બીજું નીકળે છે. હાલો આવી ગયું, હમણાં થઈ ગયા પેક. હાલો કાઢો દોઢસો
દેડસો રૂપિયા ને
કાઢો, હાલો કાંઈ કા
દેડસો રૂપિયા માર્કેટમાં નહીં એલા.
દોઢસો જ નથી પાકીટમાં, કરવું હું.
જરા સાત નંબર
હા, કેટલા નંબર?
હવે જાવ તો ગરાગી ખોટી કરીમાં. હાલો, દઈ દો દોઢસો રૂપિયા, દેડસો રૂપિયા દેગા.
સાત નંબર. આ બે લાઈન વચ્ચે નીચેની. હાલો, એક જ છે ને.
બસ એક જ. હાલો, ઉપાડો જબલું. ક્યાં પહેરી લેને? ઓ જબલું ના રેવા દો ને, પહેરવા જ છે.
એમનું આવ્યા છે કઈ હતું નહીં.
હા, ઉગાડા ભાઈ ગયા. હાલો, પહેરાઈ ગયા.
દોઢસો દોઢસો બે લ્યો તો અઢીસો પચાસ મજા આવે કાઢ.
કોંગ્રેચ્યુલેશન માં દેવું સ્ટેટસ. કોંગ્રેચ્યુલેશન. હાલો, રેડી.
બેટર બેટર તો મારજો.
આ થઈ ગયું, થઈ ગયું.
લખી નાખો ન્યુ એડ.
ન્યુ એડ લખવું હે ને.